તારા તે ગામને સીમાડે એક દી જાડેરી જાન લઈ આવું, રુદિયાની રાણીને અંગે ઓઢાડવા ચીતળની ચૂંદડી લાવ. આ ગીતના શબ્દો કાને પડે એટલે આપણને કોનો ચહેરો યાદ આવે? તમે ચોક્કસ કહેશો હિતેન કુમારનો. સાચું, પણ આ અવાજના સાચા માલિક એટલે અરવિંદ બારોટ. તો આજના આ વિડીયોમાં આપણે લેખક, કવિ, ગાયક, સંગીતકાર, એક્ટર અને ફિલ્મોના નિર્માતા એવી બહુમુખી પ્રતિભા ધરાવતા અરવિંદ બારોટના જીવન સંઘર્ષ વિશે જાણીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા પાસેના તરેડી ગામથી, જ્યાં બચુભાઈ બારોટ અને લાલ કુંવરબાને ત્યાં અરવિંદ બારોટનો જન્મ થયો. હવે અરવિંદ બારોટના બાળપણની વાત કરીએ તો ત્યારે તેમનો પરિવાર ગોપનાથ પાસેના પીથલપુરમાં શિફ્ટ થયેલો, જ્યાં તેમનું બાળપણ વીતેલું. તે વખતે તેમના ઘરની નજીક ચોકમાં એક મંદિર હતું. અરવિંદભાઈ મોટાભાગે તે મંદિરે જ રહેતા. મંદિરમાં એક હાર્મોનિયમ હતું. અરવિંદભાઈ ધીમે ધીમે તે જાતે જ વગાડતા શીખી ગયા હતા અને તેઓ તેના ઉપર ગાતા પણ ખરા. ત્યારે તેઓ માત્ર પાંચમા ધોરણમાં હતા. વળી ત્યાં રામાયણ પણ હતી, જે તેમણે ત્રણ ત્રણ વાર વાંચી નાખેલી. આમ અરવિંદ બારોટને નાનપણથી જ રામનું નામ, માતાજીનો આશરો અને સુરનો આધાર મળેલો. ત્યારબાદ તેમના પિતાએ તેમને ગીતો અને દુહા, માતાએ લગ્ન ગીતો અને રાસડા અને દાદીએ ઘોડ કીર્તન શીખવાડેલા. આમ નાનપણથી જ તેમનો સંગીતનો પાયો મજબૂત થતો ગયેલો. ત્યારબાદ અરવિંદ બારોટ ભણવા માટે સાવરકુંડલા જતા રહેલા. ત્યાં તેઓ શાળામાં બધી જ પ્રવૃત્તિઓ કરતા. એ પછી ગાવાનું હોય, બોલવાનું હોય કે પછી નાટકો લખવાનું હોય, બધામાં તેઓ આગળ જ હોતા. ત્યારે તેઓ પ્રાર્થનામાં તેમના પિતાએ શીખવેલું ભજન તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો દેજે અને હેમુ ગઢવીનું ભજન પહેલા પહેલા જુગમાં તું હતી પોપટીને અમે પોપટ રાજા ખૂબ ગાતા. નાનકડા અરવિંદભાઈ શાળામાં થતી બધી જ સ્પર્ધામાં ભાગ લેતા ને સાથે સાથે તેમણે ત્યાં જ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરેલો. હવે અરવિંદ બારોટના પ્રથમ જાહેર પ્રોગ્રામની વાત કરીએ તો તે તેમણે જન્માષ્ટમીમાં કરેલો. વળી તેમને તે વખતે બેંક ઓફ બરોડામાં નોકરી પણ મળી ગયેલી. તેમણે કચ્છમાં અંજાર અને ભાવનગરમાં નોકરી કરેલી. આ ઉપરાંત અરવિંદ બારોટ રેડિયોની પરીક્ષા પાસ કરી આકાશવાણીમાં જોડાયેલા, જ્યાં તેમણે લોકગીત, ભજન, સુગમ સંગીત વગેરેમાં પણ સ્વર આપેલો. વળી તે વખતે ઓડિયો કેસેટનો જમાનો હતો ને અરવિંદભાઈએ વેરાડી ઝૂલણા નામની કેસેટમાં કંઠ આપ્યો ને જાતે જ ડાકલાને અલગ રીતે લોકો સમક્ષ રજૂ કર્યા, જે લોકોને ખૂબ પસંદ આવ્યા હતા. અરવિંદ બારોટ ઓલરાઉન્ડર જેવા હતા. તેઓ લોકગીત, લગ્નગીત, ભજન, પટકથા, કવિતાઓ કે ગીતો, ગરબા લખવામાં કે ગાવામાં બધામાં પાવરધા હતા. આમ તેમના છસોથી પણ વધારે આલ્બમો બન્યા છે. તો પછી અરવિંદભાઈ ફિલ્મોમાં કેવી રીતે આવ્યા? તો તેની કહાણી પણ રસપ્રદ છે, ચાલો જાણીએ. એમાં થયું એવું કે અરવિંદ બારોટની બહુમુખી પ્રતિભા વિશે જાણીને અરવિંદભાઈની બેંકમાં ફોન કરવામાં આવ્યો ને પૂછવામાં આવ્યું, તમારે ત્યાં કોઈ અરવિંદ બારોટ છે? ત્યાં બેંક કર્મચારીએ જવાબ આપ્યો કે હા છે, પણ આજે રજા ઉપર છે. તો સામેથી કહેવામાં આવ્યું કે તો તેમને તાત્કાલિક મુંબઈ મોકલો. ને અરવિંદ બારોટ જેમ તેમ કરી મુંબઈ પહોંચ્યા ને પછી શરૂ થઈ તેમની ફિલ્મી સફર. ત્યાર પછી તો અરવિંદભાઈએ દોઢસોથી પણ વધારે ફિલ્મોમાં ગાયક, ગીતકાર, લેખક, ફિલ્મોની સ્ટોરી લખનાર, સંગીતકાર, દિગ્દર્શક, અભિનેતા વગેરે તમામ વિભાગોમાં કામ કર્યું. જેમાંથી તેમની કેટલીક ફિલ્મોના નામ જોઈએ તો દેશરે જોયા દાદા પરદેશ જોયા, ગામમાં પિયરિયું ગામમાં સાસરિયું, તારો મલક મારે જોવો છે, દીકરીનો માંડવો, મૈયરનો માંડવો અને પ્રીતનું પાનેતર, મારા રુદિયે રંગાણા તમે સાજણા, મૈયરમાં મનડું નથી લાગતું વગેરે. વળી દીકરીનો માંડવો ફિલ્મમાં તો તેમણે મોના થીબા સામે અભિનય પણ કરેલો. અરવિંદભાઈએ ઓગણીસો નેવુંની સાલથી બે હજારની સાલ સુધીમાં આઠ હજારથી પણ વધારે ગીતો લખેલા કાં તો ગાયેલા. જેમાંથી કેટલાક ગીતોના નામ જોઈએ તો ઓલી રાધડી રે, હે કોયલ રાણી જોને, મેં તો પાલવડે બાંધી પ્રીત, મારે તે ગામડે એકવાર આવજો, રાજહૈયાની નાવડી રે, તારો મલક મારે જોવો છે, મન સાયબાની મેળીએ, એક જન્મ નહીં હર જન્મારે, સાયબા મને નીંદરડી ના આવે, કુકુ બોલે કોયલડી, કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી, ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે. આમ ગીતોના નામ લેતા થાકી જઈએ એટલા ગીતો એમણે ગાયા છે. અરવિંદ બારોટની આ બહુમુખી પ્રતિભાને બિરદાવવા તેમને ગુજરાત રાજ્ય સરકાર તરફથી અઢળક એવોર્ડ એનાયત થયેલા છે, જેમાં બે હજાર સોળમાં આપવામાં આવેલ કવિ કાગ એવોર્ડ પણ સામેલ છે. હવે અરવિંદ બારોટના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તેમના પરિવારમાં તેમના પત્ની, દીકરો વિરલ અને દીકરી હિરવા છે. અરવિંદ બારોટની પોતાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પણ છે, જેનું નામ છે અરવિંદ બારોટ. અરવિંદભાઈ હાલે ભાવનગરમાં રહે છે. આજે પણ અરવિંદભાઈ સંગીતને સમર્પિત અને કાર્યરત છે. તો આ અદ્ભુત કલાકારને સો સો વંદન. તો આ હતી કહાણી પોતાના અવાજથી ગુજરાતની જનતાને ઘેલું લગાડનાર અરવિંદ બારોટના જીવનની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમને ગમતું અરવિંદ બારોટના કોઈ એક ગીતનું નામ લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલ ઉપર આવતી રહે છે. જય ગુજરાત. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.